આ વર્ષે હનુમાન જયંતી અને એ પણ શનિવારે આવે છે. જો તમારા લગ્ન ના થતા હોય તો હનુમાન જયંતી અને શનિવારેના દિવસે મિત્રો, જો તમે આ કાળા દોરાનો એક ઉપાય કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જશે. તેમજ જો તમારી ઉંમર વધી ગઈ હોય, આથી માગું આવતું ન હોય તો આ ઉપાય તમારા માટે બહુ ઉપયોગી છે. નમસ્કાર મિત્રો, જય મા મોગલ. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે કેવી રીતે આ કાળા દોરા કેટલાક ઉપાય વિશે, જેમાંથી તમે કોઈ એક પણ કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ બનાવશો અને આ કેવી રીતે ચમત્કારિક ઉપાય છે કે જે લગ્નની મનોકામના પૂરી કરી શકે છે. આ ઉપાય જ્યોતિષશાસ્ત્રમાં બહુ ચમત્કારિક માનવામાં આવેલો છે. મિત્રો, આ કાળો દોરો નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરી દે છે, પણ કાળા દોરાનો એક નાનો ઉપાય તમારું નસીબ ચમકાવી શકે છે. શનિવાર અને હનુમાન જયંતીના દિવસે ચૂપચાપ કાળો દોરો બાંધી દેજો. જીવનના દરેક કષ્ટોમાંથી તરત જ મુક્તિ મળી જશે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ધનથી ભરાઈ જશે. પંચાંગ અનુસાર અંજનીપુત્ર હનુમાનજીનો જન્મ ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમા એટલે કે મહાવૃત્ર તિથિએ થયો હતો. જો હનુમાન જયંતી મંગળવાર અથવા શનિવારે આવે તો તે દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે બુદ્ધિ અને જ્ઞાનના દાતા હનુમાનજીની જન્મજયંતિ પર કેટલાક ઉપાય કરો છો તો તમારી બધી સમસ્યાઓનો અંત આવી શકે છે. અંજનીપુત્ર બજરંગબલી હનુમાનજીને ભગવાન શ્રીરામના સૌથી મોટા ભક્ત કહેવામાં આવે છે. હનુમાનજી તેમના ભક્તોની દરેક મુશ્કેલ ક્ષણોમાં રક્ષણ કરે છે. આ દિવસ ઘણી રીતે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે હનુમાન જયંતી એટલે કે શનિવારના દિવસે શુભ ફળ મેળવવા માટે આમાંથી કેટલાક ઉપાયો કરી શકો છો. આ ઉપાય કરવાથી હનુમાનજી તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. આવો જાણીએ કે હનુમાન જયંતી પર ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા માટે કયા મહા ઉપાયો કરવા જોઈએ. મિત્રો, હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત હોય છે. શનિવારનો દિવસ ખાસ કરીને હનુમાનજીને સમર્પિત છે.
અને આ વખતે શનિવારનું મહત્વ ખૂબ જ વધારે છે, કારણ કે આ વખતે હનુમાન જયંતી પણ છે. આ દિવસે હનુમાનજીનું પૂજન કરવાથી જાતકના જીવનમાં આવી રહેલા બધા જ સંકટો અને પરેશાનીઓનો નાશ થાય છે. માન્યતા છે કે લાખ પ્રયત્ન કરવા છતાં પણ જો જે દીકરા કે દીકરીના લગ્નનો યોગ નથી બની રહ્યો કે જે દીકરા દીકરીના લગ્ન જલ્દી થઈ રહ્યા નથી, તેમજ જો તેમની કુંડળીમાં દોષ હોય અથવા તો તેમના ઘરમાં વાસ્તુદોષ હોય કે જેના કારણે તેમના લગ્ન નથી થતા, તો શનિવાર અને હનુમાન જયંતીના દિવસે કરવામાં આવેલ કાળા દોરાનો વિશેષ ઉપાય તો તેનાથી તમારું લગ્નનું મામલો માત્ર એક અઠવાડિયામાં થઈ જશે અથવા હનુમાનજી મહારાજના આશીર્વાદથી એવું ચમત્કાર થશે કે તમારી સગાઈ નક્કી થઈ જશે. જો તમે પણ હનુમાનજીના સાચા ભક્ત હો તો આ વિડિયોને લાઇક કરવાનું ન ભૂલશો. વિડિયોને અંત સુધી જરૂર સાંભળજો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા લખીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જો તમે તમારા જીવનમાં ખૂબ જ પરેશાન છો, તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે, કેટલાય પ્રકારના સંકટ અને પરેશાનીઓએ તમને ઘેરી લીધા છે, ગરીબી અને દરિદ્રતા તમારી પાછળ પડી છે, તો હવે તમારે ગભરાવાની જરૂર નથી. કેમ કે આજના આ વિડીયોમાં અમે તમને એવા સરળ અને અચૂક ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને તમે કોઈપણ શનિવારના દિવસે ખાલી બે ચાર મિનિટનો સમય કાઢીને કરી લો છો, તો ચોક્કસપણે હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના દરેક કષ્ટો જડમૂળથી નષ્ટ થઈ જશે. તમારા જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે. અને ખાસ આ શનિવારે તો આ ઉપાય કરવાનું બિલકુલ પણ ન ભૂલતા, કારણ કે આ વખતે હનુમાન જયંતી શનિવારના દિવસે પડી રહી છે. જો તમે કોઈપણ શનિવારના દિવસે કાળા દોરાનો એ ઉપાય કરી નાખો છો, જેના વિશે વેદપુરાણમાં અને પ્રાચીન ગ્રંથોમાં ઉલ્લેખ છે, તો આ નાના ઉપાયને કરવા માત્રથી તમારા જીવનમાં તમે જે પણ કાર્યની શરૂઆત કરશો તેમાં તમને સફળતા મળશે. તમારું ભાગ્ય પ્રબળ બની જશે. આથી આ વિડિયોને તમે આખો જોજો અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દેવું. હનુમાનજી મહારાજની કૃપાથી તમારા લગ્નના યોગ બનવા લાગી જાય. મિત્રો, તમે પણ જાણો છો કે આ હનુમાન જયંતી પવિત્ર છે. આથી તમે હનુમાનજી મહારાજની પૂજા આ રીતે કરી શકો છો.
તો મિત્રો, તમે હનુમાન જયંતીના દિવસે કોઈ પણ વસ્તુનો ઉપાય કરો અને જો તે જ્યોતિષશાસ્ત્રમાં પવિત્ર માનવામાં આવી છે, તો એ વસ્તુને અર્પિત કરીને તમે તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો. પછી ભલે તે ધન સંપત્તિને લગતી હોય, ઘરમાં સુખ શાંતિને લગતી હોય અથવા તો તમારા બાળકોના લગ્નમાં વિલંબ આવતો હોય તો પણ આ ઉપાય કામ કરે છે. મિત્રો, જે દીકરા કે દીકરીના લગ્નનો યોગ નથી બની રહ્યો કે જે દીકરા દીકરીના લગ્ન જલ્દી થઈ રહ્યા નથી, તેમજ જો તેમની કુંડળીમાં દોષ હોય અથવા તો તેમના ઘરમાં વાસ્તુદોષ હોય કે જેના કારણે તેમના લગ્ન નથી થતા, તો આ બધી જ સમસ્યાઓનું સમાધાન તમને વિડીયોમાં મળી જશે. મિત્રો, બસ આ વિડીયોનો એક ઉપાય તમે હનુમાન જયંતીના દિવસે કરી લેજો. આ બહુ ચમત્કારિક માનવામાં આવેલો છે. મિત્રો, હનુમાન જયંતીના દિવસે તમે આ ઉપાય ગમે ત્યારે કરી શકો છો, પણ આ ઉપાય તમે અવશ્ય કરજો. જો એક માં પોતાના દીકરા અથવા તો દીકરી માટે આ ઉપાય કરવા માંગે તો તે પણ કરી શકે છે. મિત્રો, જો તમે આ કાળા દોરાનો ઉપાય કરી લો છો તો વિશ્વાસ રાખજો કે આ હનુમાન જયંતીના દિવસે તમારે અવશ્ય માંગુ આવશે, તેમજ તમારા લગ્ન પણ થઈ જશે. આથી આ મહિનામાં જો માંગુ આવ્યું તો તમારે સમજવાનું કે તમારું દાંપત્ય જીવન ખૂબ સુખી રહેવાનું છે. આથી તમે એવું જ સમજજો કે ભગવાન ભોળાનાથે તમારી પ્રાર્થના સાંભળી લીધી છે. આનો મતલબ એ છે કે તમે સાચા હૃદયથી હનુમાનજી મહારાજને પ્રાર્થના કરી છે. જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે તમારે સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે, જેથી તમારે મનોકામના અવશ્ય પૂર્ણ થાય. મિત્રો, આ ઉપાય કેવી રીતે કરવો તેની બધી વિધિ તમને આ વિડીયોમાં જાણવા મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા એક વિનંતી છે કે આ વિડીયોને શરૂઆતથી લઈ અંત સુધી જરૂર જોઈ લેજો, જેથી આ ઉપાયની સંપૂર્ણ માહિતી તમને મળી શકે. તમારી જે પણ મનોકામનાઓ છે તે જલ્દી જ પૂર્ણ થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને વિનંતી કરું છું કે જો આ વિડીયો તમને ગમે તો લાઇક કરી લેજો. તેની સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા જ વધુ વિડીયો મળતા રહે અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દેવું. હનુમાનજી મહારાજની કૃપાથી તમારા લગ્નના યોગ બનવા લાગી જાય. મિત્રો, જો તમારા કુટુંબમાં અથવા મિત્રમંડળમાં કોઈ હોય કે જેના લગ્ન નથી થઈ રહ્યા, તો તેને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી તેની પણ મનોકામના પૂર્ણ થઈ શકે. તેમજ હનુમાનજી મહારાજ પણ તેના લગ્નનો યોગ બનાવી શકે.
મિત્રો, જો તમે તમારા મિત્ર અથવા કુટુંબના કોઈ પણ સભ્યને આ વિડિયો મોકલી દેજો અને જો તેમના લગ્નનો યોગ બની જાય તો તમારે સમજવાનું કે હનુમાનજી મહારાજ તમારી પણ મનોકામના અવશ્ય પૂર્ણ કરશે. જો તમારા લગ્ન થવામાં બાધા આવી રહી હોય, લગ્ન થવામાં વિલંબ થઈ રહ્યો હોય અથવા તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો આ બધી જ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. તમારે બસ હનુમાન જયંતીના દિવસે આ કાળા દોરાનો એક ઉપાય કરી લેવાનો છે. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે આંતરિક શક્તિ ઓછી હોવાના કારણે વ્યક્તિને નજર જલ્દી લાગી જાય છે. આથી કોઈપણ વ્યક્તિએ આ કાળો દોરો અવશ્ય પહેરીને રાખવો જોઈએ, કારણ કે લગ્નમાં જો વિલંબ આવી રહ્યો હોય તો તે પણ એક કારણ હોઈ શકે છે. તો સૌપ્રથમ મિત્રો, તમારે એક કાળો દોરો લઈ લેવાનો છે. દોરો તમને કોઈ પણ જગ્યાએથી મળી જશે અને આ કાળા દોરાનો ઉપાય તમે જ્યારે પણ કરો છો ત્યારે તમારે શનિવારે આ ઉપાય કરવો છે. એટલે કે હનુમાન જયંતીના દિવસે શનિવાર છે તો તમે આ ઉપાય કરી શકો છો. આના પછી મિત્રો, દિવસ આથમતા તમારે હનુમાન દાદાના મંદિરમાં કાળો દોરો લઈને જવાનું છે અને આ કાળા દોરામાં તમારે હનુમાન ચાલીસા બોલતા નવ ગાંઠ વાળી દેવાની છે. આ નવ ગાંઠ એ કાળા દોરામાં અલગ અલગ જગ્યાએ વાળવી છે. હવે હનુમાનજીના ચરણોમાં જે સિંદૂર હોય તે આ કાળા દોરામાં લગાવી દેજો. એટલે કે તમે જે ગાંઠ વાળી છે એ દરેક જગ્યાએ સિંદૂર લગાવી દેજો. પછી આ કાળા દોરાને તમારે તમારા પગમાં બાંધી દેવાનો છે. તો મિત્રો, ઉપાય કરવાથી તમારી ઉપર જેટલી પણ નકારાત્મક ઉર્જા છે તે દૂર થઈ જશે. તેમજ તમારા દુશ્મન દ્વારા જે પણ તમારી ઉપર નજરદોષ લાગેલો છે એ પણ જલ્દી જ નષ્ટ થઈ જશે. જલ્દી જ તમારા લગ્નનો યોગ બનવા લાગશે. તેમજ તમારા ઘરમાં માંગણા આવવાની લાઈનો લાગી જશે અને તમારા ઘેર જે પણ માંગણા આવશે એ બધા જ લગ્ન માટે આવી શકશે. કારણ કે મિત્રો, તમે આજે આ કાળા દોરાનો ઉપાય કર્યો છે. હનુમાનજીની કૃપાથી આ ઉપાય તમને ચમત્કારિક ફળ આપશે. એટલે કે તમારું લગ્નનો યોગ જલ્દી જ બની જશે. હવે કોઈની પણ ખરાબ નજર તમારી ઉપર લાગશે નહીં. મિત્રો, ઉપાય છે એ માત્ર લગ્ન માટે જ નથી, પણ જો તમે આ કાળો દોરો લઈને તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર બહારની બાજુથી બાંધી દો છો અથવા તો તમારી તિજોરીમાં પણ આ કાળો દોરો બાંધી દો છો તો થોડા જ સમયમાં તમારા ઘરમાં ધનની વર્ષા થવા લાગશે. તેની સાથે જ પરિવારમાં તમારું માન સન્માન વધશે.
તો મિત્રો, ઉપાય છે એ શનિવારના દિવસે અવશ્ય કરી જોજો, કારણ કે મિત્રો, આ કાળો દોરો દુષ્ટ દોષને દૂર કરે છે તેમજ કોઈની ખરાબ નજરને પણ દૂર કરે છે. આ ઉપરાંત આપણા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા છે તેને પણ દૂર કરે છે. તેમજ જો આપણે આ કાળો દોરો બાંધીએ છીએ તો શનિનો પ્રકોપ છે એનાથી પણ આપણે બચી શકીએ છીએ. તેની સાથે જ જો તમારા લગ્નમાં વિલંબ આવતો હશે તો લગ્નનો યોગ બનવા લાગશે, તેમજ તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવી જશે. તેની સાથે જ સુખ સમૃદ્ધિનું વાતાવરણ પણ થશે. મિત્રો, હવે આપણે બીજા ઉપાય વિશે વાત કરીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને વિનંતી કરું છું કે જો આ વિડિયો તમને ગમે તો લાઇક કરી લેજો, તેની સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા જ વધુ વિડિયો મળતા રહે અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દેવું. હનુમાનજી મહારાજની કૃપાથી તમારા લગ્નના યોગ બનવા લાગી જાય. તો મિત્રો, ઉપાય કરવા માટે તમારે હનુમાન જયંતીના રાત્રે એક પાણીવાળું શ્રીફળ લઈ લેવાનું છે. પણ જો શ્રીફળ ન મળે તો તમારે એક સિક્કો લેવાનો છે અને તમારી જેટલી પણ હાઇટ હોય એટલો મોટો તમારે કાળો દોરો લઈ લેવાનો છે. તેના પછી મિત્રો, રાતે તમારે એ દોરો પોતાના નીચે રાખીને સૂઈ જવાનું છે અને પછીના દિવસે શિવ મંદિરે જઈને તમારે આ કાળો દોરો શિવજીને અર્પણ કરી દેવાનો છે. તેની સાથે જ તેમને પ્રાર્થના કરવાની છે કે હે ભોળાનાથ, મારા દીકરા દીકરીના લગ્નમાં બહુ વિલંબ થઈ રહ્યો છે, તો તમે કોઈ ન કોઈ એવો ચમત્કાર કરો કે ઉપાય કરીને તેમના લગ્નનો યોગ જલ્દી બને અને તેમના લગ્ન જલ્દી થઈ જાય. અમારા લગ્નમાં જે પણ બાધા આવે ત્યારે તેને દૂર કરો અને અમારી માટે લગ્નના સારા યોગ બનાવો. અમે લગ્ન માટે ઘણા પ્રયાસ કર્યા છે, પરંતુ અમને કોઈ પરિણામ નથી મળ્યું. આથી હૃદયથી પ્રાર્થના કરીએ છીએ કે અમારા લગ્નના યોગ બનાવો. હે વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મી, મેં તમને વિનંતી કરું છું, કૃપા કરીને મારી ઈચ્છા પૂરી કરો. તો મિત્રો, જ્યારે પણ તમે જઈને શિવ ભગવાનને સાચા હૃદયથી પ્રાર્થના કરો છો ત્યારે એક દિવસ ભોળાનાથ અવશ્ય તમારી પ્રાર્થના સાંભળી લેશે અને તમારી મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, હવે ત્રીજા ઉપાય વિશે વાત કરીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને વિનંતી કરું છું કે જો આ વિડિયો તમને ગમે તો લાઇક કરી લેજો, તેની સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા જ વધુ વિડિયો મળતા રહે અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દેવું.
હનુમાનજી મહારાજની કૃપાથી તમારા લગ્નના યોગ બનવા લાગી જાય. તો મિત્રો, કોઈપણ શનિવારના દિવસે તમારે આ નાનો પ્રયોગ કરવો છે. તમારે કોઈપણ પીપળાના વૃક્ષની પાસે આ કાળો દોરો લઈને જવાનું છે. દોરો થોડોક મોટો રાખવાનો છે, કારણ કે પીપળાના થડમાં બાંધવામાં આસાની રહે. જ્યારે તમે પીપળા પાસે જાઓ ત્યારે તેના થડ ઉપર આ કાળો દોરો બાંધીને તમારે ઓમ શ્રી બાલાજી દૂતાય નમઃ મંત્રનો જાપ કરવો છે. તેની સાથે જ તમારે તમારી જે પણ લગ્નની ઈચ્છા છે તેનું સ્મરણ કરવાનું છે. તેમજ તમારી જે પણ મનોકામના છે તેનું સ્મરણ કરીને પ્રણામ કરવાનું છે. ત્યારબાદ પાછળ જોયા વગર તમારે સીધું જ ઘરે આવી જવાનું છે. તો મિત્રો, ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ જશે. તેમજ તમારા લગ્નમાં જો બાધા આવતી હોય, એટલે કે જો તમારા લગ્ન થઈ રહ્યા ન હોય અને માંગા આવતા હોવા છતાં વાત આગળ ન વધી રહી હોય, તો હવે આ વસ્તુનું સમાધાન આટલા ઉપાયોથી તમને મળી જશે. અને જો તમે લવ મેરેજ કરવા માંગતા હો તો પણ તમે આ ઉપાય કરી શકો છો તથા તમારા મનપસંદ જીવનસાથી સાથે જિંદગી વિતાવવા માટે પણ તમે ઉપાય કરીને પ્રાર્થના કરી શકો છો. મિત્રો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ જરૂરથી લખજો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. અમે કરું છું વિનંતી કે અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, વિડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.